નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjhaમાં dhoran 9 ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ અત્યારે હાલ ચલાવી છે રેખાઓ અને ખૂણાઓ, પ્રકરણ નંબર 6, એનો બીજો ભાગ છે. આગળના વિડીયોમાં આપણે પાયાના ખ્યાલો જેવા કે બિંદુ, રેખા, રેખાખંડ, કિરણ, ખૂણો, ખૂણાના પ્રકારો વગેરે વિશે આપણે અભ્યાસ કરી ગયા. જો આપ નવા હો તો આગળનો વિડીયો આપ અવશ્ય જોઈ લેજો કે જેથી કરી પાયાના ખ્યાલો આપ ચૂકી જાઓ નહીં. એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આજે આપણે જોઈએ આસન્ન કોણ. તો વિદ્યાર્થી મિત્રો, ખૂણા વિશે આપણે જાણીએ છીએ. સામાન્ય રીતે સમજવા માટે કહી શકીએ કે એક ખૂણામાંથી જ્યારે બીજો બે ખૂણા બને અને બંનેનું શિરોબિંદુ સામાન્ય હોય તો આપણે બંને ખૂણાને કેવા થઈ જશે? આસન્ન ખૂણા. નામ આપીએ AOBC. તો ખૂણો AOB અને ખૂણો BOC આસન્ન કોણ બને છે. કેમ? હવે આપણે જોઈએ બંનેનું જે શિરોબિંદુ છે, બંને ખૂણાનું, ખૂણો AOB એનું શિરોબિંદુ ગઈકાલે આપણે વિગતે શીખી ગયા કે જ્યારે ખૂણાનું નામ લખીએ ત્યારે શિરોબિંદુ હંમેશા ક્યાં લખાય? વચ્ચે લખાય. તો આ ખૂણાની આપણે વાત કરીએ છીએ તો AOB એના ભુજ થાય છે AO, OA અને OB, અને સામાન્ય શિરોબિંદુ એનું છે O. તો એના બે ભુજ બન્યા, ભુજ OA, ભુજ OB અને શિરોબિંદુ થયું O. અને અત્યારે હાલ આપણે ભૂલી જઈએ. ચલો હવે વાત કરીએ ખૂણો BOC. ખૂણો BOC, તો BOC ના બે ભુજની આપણે વાત કરીએ. આ ખૂણાને આપણે ભૂલી જઈએ છીએ તો એના બે ભુજ બને છે. એક તો ભુજ OB બને છે અને બીજો ભુજ બને છે OC અને શિરોબિંદુ બને છે O. એનો મતલબ O બંનેનું શું થયું? સામાન્ય શિરોબિંદુ થઈ ગયું. OB આમાં પણ છે, આમાં પણ છે, માટે OB એ સામાન્ય ભુજ બને છે. તો આસન્ન કોણ વિશે આપણે કહેવું હોય તો એવું કહી શકીએ, આસન્ન કોણ આપણે એના વિશે એવું કહી શકીએ, જો બે ખૂણાનું શિરોબિંદુ સામાન્ય હોય, જો બે ખૂણાઓનું શિરોબિંદુ સામાન્ય હોય એટલે કે એક જ હોય. પછી બીજું શું જોયું? શિરોબિંદુ સામાન્ય જોયું, એની સાથે બીજું OB જે ભુજ છે એ પણ કેવો છે? સામાન્ય છે. માટે એમ કહી શકીએ કે એક ભુજ પણ કેવો હોય? સામાન્ય હોય.
હોય અને સામાન્ય ન હોય તેવા ભુજ સામાન્ય ભુજની જુદી જુદી બાજુઓ હોય. સામાન્ય ન હોય તેવા ભુજ એટલે કે OA અને OC સામાન્ય ભુજની જુદી જુદી બાજુઓ હોય. એટલે કે હજી આપણે આગળ લખીએ, સામાન્ય ન હોય તેવા ભુજ સામાન્ય ભુજની જુદી જુદી બાજુઓ હોય તો તેવા બંને ખૂણાઓને આસન્ન કોણ, એકબીજાના આસન્ન કોણ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સમજી ગયા હશો કે આસન્ન કોણ એને કહેવાય કે જેમાં એક શિરોબિંદુ સામાન્ય હોય બંને ખૂણા માટે, ખૂણો AOB માટે અને ખૂણો BOC માટે એક ભુજ સામાન્ય હોય, બરાબર છે? અને સામાન્ય ન હોય તેવા ભુજ સામાન્ય ભુજની જુદી જુદી બાજુ, તો બંને ખૂણા એકબીજાના શું કહેવાય? આસન્ન કોણ. તો અહીંયા ખૂણો AOB અને ખૂણો BOC એ આસન્ન કોણ છે. લખી શકીએ આપણે, ખૂણો AOB અને ખૂણો BOC આસન્ન કોણ છે. ખૂણો AOB અને ખૂણો BOC આસન્ન કોણ છે. આ થઈ ગયું આસન્ન કોણ વિશે વાત. હવે બીજું જોઈએ તો વિદ્યાર્થી મિત્રો જુઓ, આ ખૂણાનું માપ આપ્યું હોય 25 અને આનું માપ આપ્યું હોય 30, તો બંને આસન્ન કોણોનો સરવાળો કેટલો થાય? સામાન્ય ભુજ સિવાયના ભુજ ધરાવતા ખૂણાના માપ જેટલો થાય. એટલે કે અહીંયા ખૂણો AOB વત્તા ખૂણો BOC, સામાન્ય ભુજ સિવાયના ભુજ ધરાવતો ખૂણો, એટલે કે ખૂણો AOC બરાબર ખૂણો AOC. તો અહીંયા બંનેનું માપ આપણે લખી દઈએ. AOB આપણને કહ્યું છે 30, તો 30 વત્તા 25 બરાબર AOC કેટલો થયો? 55. માટે ખૂણો AOC બરાબર 55. તો આમાંથી આખા ખૂણાનું માપ આપ્યું હતું કોઈ એકનું શોધી શકીએ, બંનેનું માપ આપ્યું તો આખાનું માપ આપણે શોધી શકીએ. ત્યાર પછી હવે જોઈએ પૂર્વધારણા નંબર 6.1.
પૂર્વધારણા 6.1. વિદ્યાર્થી મિત્રો, યુક્લિડની ભૂમિતિમાં આપણે શીખી ગયા પૂર્વધારણા એટલે સત્ય, એને સ્વીકારી દીધેલું છે. પ્રમેયને સાબિત કરવું પડે. આપણે સાબિત કરીશું પ્રમેય આવશે એટલે, પૂર્વધારણાને સાબિત કરવાની નથી. તો અહીંયા આપણી પાસે પૂર્વધારણા નંબર 6.1 આપેલું છે કે જે કિરણનું ઉદ્ભવ બિંદુ રેખા ઉપર હોય. આકૃતિથી સમજીએ. એક રેખા થઈ, આપણે કહીએ એ બી રેખા. કિરણનું ઉદ્ભવ બિંદુ રેખા ઉપર હોય. અહીંયાથી ઓ બિંદુ લઈએ અને ઓ બિંદુમાંથી એક કિરણનું દર્શાવીએ તો બનતા બંને ખૂણાનો સરવાળો 180 થાય છે. તો બનતા બંને ખૂણા, એક આ ખૂણો બને છે, એટલે કે ખૂણો AOB બને છે અને ખૂણો બીજો અહીંયા સી નામ, સોરી, અહીંયા સી નામ આપીએ તો ખૂણો AOC બને છે અને બીજો ખૂણો બને છે COB. બંને ખૂણા અહીંયા બને છે. તો પૂર્વધારણા એમ કે છે કે બંને ખૂણાનો સરવાળો કેટલો હોય? 180. તો આપણે કહી શકીએ ખૂણો AOC વત્તા ખૂણો COB બરાબર 180. પણ ક્યારે? જ્યારે કોઈ એક રેખા ઉપર આવેલા બિંદુમાંથી કિરણનો ઉદ્ભવ થાય ત્યારે. આને કહેવાય પૂર્વધારણા નંબર 6.1. તો આપણે લખી શકીએ, જો કિરણનું ઉદ્ભવ બિંદુ રેખા ઉપર હોય, જો કિરણનું ઉદ્ભવ બિંદુ કોઈ રેખા પર હોય તો કિરણ અને રેખાથી બનતા બંને ખૂણા, એટલે કે ઓસી કિરણ અને એબી રેખા, એના દ્વારા બનતા બંને ખૂણા, એટલે કે ખૂણો AOC અને ખૂણો COB હોય તો કિરણ અને રેખા દ્વારા બનતા બંને ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય છે. આ થઈ ગઈ પૂર્વધારણા. આ થઈ આપણે એની સમજૂતી.
તો આનું પ્રતીક પણ આપણે જોઈએ. હા, એના પહેલા કે એને કેવા કહેવાય? રૈખિક જોડના આપણે ખૂણા કહીએ છીએ. તો આ પૂર્વધારણા જે છે એને રૈખિક જોડની પૂર્વધારણા પણ કહેવાય. ત્યાર પછી આનું પ્રતીક જોઈએ કે જો બે આસન્ન કોણ, અહીંયા બંને આસન્ન કોણ તો થયા જ આપણી વ્યાખ્યા સાથે. આપણે હાલ જ આપણે એની વ્યાખ્યા આસન્ન કોણ વિશે શીખ્યા. બિંદુ ઓ એટલે કે બંને ખૂણાઓનું શિરોબિંદુ બને છે. ખૂણો AOC અને ખૂણો COB બંનેનું શિરોબિંદુ બને છે. શિરોબિંદુ સામાન્ય છે. OC ભુજ બંને ખૂણા માટે સામાન્ય ભુજ છે, માટે બંને આસન્ન ખૂણા તો બને જ છે. હવે આપણે એમ કહીએ કે જો બે આસન્ન કોણ હોય અને એનો સરવાળો 180 થતો હોય તો સામાન્ય ન હોય તેવા ભુજ શું બનાવે? એક સીધી રેખા બનાવે. આ થઈ ગઈ એની પ્રતીક. તો પૂર્વધારણા નંબર 6 જોઈએ. અરે 6.2, પૂર્વધારણા નંબર 6.2, બે આસન્ન કોણો સરવાળો 180 અંશ થાય તો સામાન્ય ભુજ સિવાયના ભુજ, સામાન્ય ભુજ સિવાયના ભુજ એક રેખા બનાવે છે. તો આ થઈ પૂર્વધારણા નંબર 6.2. ફરી એકવાર પુનરાવર્તન કરી લઈએ. આસન્ન કોણ, સામાન્ય શિરોબિંદુ, એક ભુજ સામાન્ય અને સામાન્ય ન હોય તેવા બંને ભુજ દ્વારા બનતા ખૂણાઓ, એને કહેવાય આસન્ન કોણ. પૂર્વધારણા 6.1 કે એક રેખા ઉપર થી કોઈ કિરણનો ઉદ્ભવ થતો હોય તો રેખા અને કિરણ દ્વારા બનતા બંને ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય, એનું પ્રતીક પૂર્વધારણા 6.2. જો બે આસન્ન કોણનો સરવાળો 180 અંશ હોય તો સામાન્ય ભુજ સિવાયના બાકીના બંને ભુજ એક રેખા બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા મુદ્દા આપણે હવે કમ્પ્લીટ કરી દઈશું. હવે જોઈએ પ્રમેય 6.1. 6.1.
તો પ્રમેયની પ્રતિજ્ઞા આપેલી છે. હા, પ્રમેયનું જે વાક્ય છે એને કહેવાય પ્રતિજ્ઞા. પ્રમેયના અંગો, પ્રથમ પ્રમેય છે એટલે એના અંગો વિશે સમજી લઈએ. જે પ્રમેયનું આપણને વિધાન આપેલું છે એને કહેવાય પ્રતિજ્ઞા. જે પ્રતિજ્ઞાની અંદર આપણને આપેલું છે એને આપણે કહીએ છીએ પક્ષ. પક્ષ આપણને કોઈના કોઈ સ્વરૂપે પ્રતિજ્ઞાની અંદર આપી દીધેલું હોય છે. જે વસ્તુ સાબિત કરવાની કહી છે આપણને પ્રમેયમાં એને કહેવાય સાધ્ય. પક્ષમાંથી શરૂઆત કરવાની છે અને સાધ્ય સુધી આપણે પહોંચવાનું છે. સાધ્ય એટલે જે વસ્તુ સાબિત કરવાની આપણને પ્રતિજ્ઞામાં કહેલી છે એને કહેવાય સાધ્ય. અને સાધ્યમાં જવા માટે સાબિત કરવું પડે, એ જે સાબિત કરીએ છીએ એને કહેવાય સાબિતી. એના માટે આપણે ઉપયોગ કરીએ છીએ આકૃતિનો. તો પ્રતિજ્ઞા જે આપણને આપેલું જ છે, પેપરમાં પણ આપેલી હોય, જે આપેલું છે પ્રતિજ્ઞાની અંદર જે કઈ બાબતો આપેલી છે કે બે રેખાઓ છે, બે ત્રિકોણો છે, એક ત્રિકોણ આમ છે, બીજો ત્રિકોણ, એ બધું જે વસ્તુ આપણને આપેલી છે એને કહીએ છીએ પક્ષ. એમાંથી જે સાબિત કરવાનું છે એને કહેવાય સાધ્ય. તો પ્રતિજ્ઞા આપણે જોઈએ. પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણ સમાન હોય છે. તો આ થઈ ગયું પ્રતિજ્ઞા. આને આપણે કહીએ છીએ પ્રતિજ્ઞા. આની અંદર આપણને પક્ષ પણ આપેલું છે, સાધ્ય આપેલું છે. સમજીએ એના પક્ષ એટલે કે શું આપ્યું છે. તો અહીંયા કહ્યું છે પરસ્પર છેદતી બે રેખાઓથી. એનો મતલબ પરસ્પર બે રેખાઓ છેદે છે. પરસ્પર બે રેખાઓ ઓ બિંદુમાં છેદે છે. આ થયું પક્ષ. તો આના ઉપરથી જ આપણે પક્ષ રચી શકીએ કે પક્ષ કઈ બે રેખાઓ છેદે છે, રેખાઓના નામ લખીએ અને જ્યાં છેદે છે એ છેદ બિંદુનું નામ લખીએ. તો બે રેખાઓ છે, એક રેખા AB અને રેખા CD. ક્યાં છેદે છે? ઓ બિંદુમાં છેદે છે. તો એના ઉપરથી આપણે પક્ષ લખીએ. રેખા AB અને રેખા CD ઓ બિંદુમાં છેદે છે.
આ થઈ ગયું પક્ષ. સાધ્ય એ પણ આપણને અહીંયા કહેલું છે. શું સાબિત કરવાનું છે? હા, બે રેખા હોય તો બનતા અભિકોણો સમાન હોય છે એ સાબિત કરવાનું છે. બનતા અભિકોણ સમાન હોય. અભિકોણ કોને કહેવાય એ આપણે અગાઉના વિડીયોમાં શીખી ચૂક્યા છીએ. બે રેખાઓ છેદતી હોય તો સામાન્ય છેદ બિંદુની સામસામેના ખૂણા એને અભિકોણ કહેવાય. એટલે કે અહીંયા ખૂણો AOC અને ખૂણો DOB એ બંને અભિકોણની જોડ થઈ. એવી જ રીતે ખૂણો AOD અને ખૂણો COB એ પણ શું થયું? અભિકોણની જોડ થઈ. એ સાબિત કરવાનું છે. આ જે અભિકોણો બન્યા બંને, એ અભિકોણો સમાન છે એવું સાબિત કરવાનું છે. જે સાબિત કરવાનું છે એને કહેવાય સાધ્ય. તો આ પ્રતિજ્ઞા ઉપરથી જ આપણે સાધ્ય લખી શકીએ. સાધ્ય તો બે અભિકોણો, અભિકોણોના નામ લખી દઈએ આપણે. AOD બરાબર COB, ખૂણો AOD બરાબર ખૂણો COB. આ સાબિત કરવાનું છે કે આ બંને સરખા છે એવું સાબિત કરીશું. બીજી જોડ, ખૂણો AOC બરાબર ખૂણો DOB. તો આને આપણે સાબિત કરીશું. સાબિત કરવા માટે આપણે સાબિતી લઈએ. હા, જે અગાઉના ખ્યાલો છે એ ખ્યાલોના આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. તો અગાઉના ખ્યાલોની અંદર આપણે તો ભૂમિતિના પાયાના ખ્યાલો શીખી ગયા, પૂર્વધારણા નંબર 6.1 શીખ્યા, પૂર્વધારણા 6.2 શીખ્યા, જે કંઈ શીખ્યા એનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, અહીંયા એક રેખા છે સીડી રેખા, અને આ સીડી રેખા ઉપરથી અહીંયા વિચારીએ તો એક કિરણનો ઉદ્ભવ થાય છે. આના આપણે અત્યારે ભૂલી જઈએ નીચેનું. તો પૂર્વધારણા 6.1 મુજબ કિરણ અને રેખાથી બનતા બંને ખૂણા, એટલે કે ખૂણો AOD વત્તા ખૂણો AOC એ બંનેનો સરવાળો 180 થાય એવું આપણે પૂર્વધારણા 6.1માં શીખ્યા, એનો અહીંયા ઉપયોગ કરીએ. તો અહીંયા લખીએ ઓએ કિરણ રેખા સીડી પર છે, માટે ખૂણો AOD વત્તા ખૂણો AOC બરાબર 180.
કેમ? આપણે એની સાબિતી અહીંયા એનું પ્રૂફ લખીશું. તો પૂર્વધારણા નંબર 6.1 અથવા તો રૈખિક જોડની પૂર્વધારણા. આને કહીએ પરિણામ નંબર 1. એવી જ રીતે હવે આને વિચારીએ, એબી રેખાને વિચારીએ અને એબી રેખા ઉપર આવેલું કિરણ ઓસી વિચારીએ. તો અહીંયા પણ એક રેખા ઉપર કિરણ ઉદ્ભવે છે, એનો મતલબ એ થયો કે ખૂણો AOC વત્તા ખૂણો COB બરાબર 180. તો અહીંયા બીજું વિધાન લખીએ, તે જ રીતે ઓસી કિરણ રેખા એબી ઉપર છે, માટે કયા બે પૂરક કોણ બનશે? AOC વત્તા COB, ખૂણો AOC વત્તા ખૂણો COB બરાબર 180. એમાં પણ રૈખિક જોડની પૂર્વધારણા, એ એનું પ્રૂફ થયું, રૈખિક જોડની પૂર્વધારણા. આને આપણે કહીએ પરિણામ નંબર 2. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આના બરાબર પણ 180, આના બરાબર પણ 180. એનો મતલબ એ થાય કે AOD વત્તા AOC બરાબર AOC વત્તા COB. માટે આપણે કહી શકીએ, માટે પરિણામ 1 અને 2 પરથી ખૂણો AOD વત્તા ખૂણો AOC બરાબર ખૂણો AOC વત્તા ખૂણો COB. બંને બાજુ AOC AOC સમાન હોય તો ઉડી જાય, માટે ખૂણો AOD બરાબર ખૂણો COB. તો આ તો આપણું સાધ્ય હતું કે AOD બરાબર COB, AOD બરાબર COD. આપણે સાધ્ય સુધી પહોંચી ગયા. અહીંયા એક વિકલ્પ આપણે દર્શાવ્યો. એવી જ રીતે જો OB કિરણ અને CD લઈએ, એવી જ રીતે OD કિરણ અને AB રેખા લઈએ, તો જે બીજા અભિકોણ છે એને પણ આપણે સાબિત કરી શકીએ. લખવાનું નથી, આપણે અહીંયા એટલું લખી દઈશું. આ જ રીતે ખૂણો AOC is equal to ખૂણો DOB સાબિત કરી શકાય.
આ જ રીતે ખૂણો AOC is equal to ખૂણો DOB પણ સાબિત કરી શકાય. તો આ થઈ ગયો આપણો પ્રમેય 6.1. તો વિદ્યાર્થી મિત્રો, હું માનું છું સંપૂર્ણ સમજ પડી ગઈ હશે. જો આપણને સમજ પડી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ચેનલને નિયમિત અભ્યાસ કરજો કે જેથી કરીને આપણી કચાશ ન રહે. નવા વિડીયોની અંદર, આના પછીના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 6.1 વિશે અભ્યાસ કરીશું. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.